પણ હું મજામાં નથી ને. જય શ્રી રામ ભાઈ, કેમ છો? I hope તમે બધા મજામાં જ હશો. પણ હું મજામાં નથી ને યાર, ઉધરસ બહુ બહુ જ થઈ ગઈ છે, હદ બાર જ વહી ગઈ છે. એટલે નીકળ્યો છું કાંઈક કાવો બાવો પીવા. હવે ત્યાંથી જોઉં, જો હોસ્પિટલ જવાનું થયું ને તો હોસ્પિટલ જાય, બાકી કાવો તો પીતા આવીએ ફટોફટ. યાર, ઉધરસે તો હાલત ખરાબ કરી નાખી છે 3-4 દિવસથી. આ તો આવ આમ ને ભાઈ, સાફ સફાઈનું કામકાજ ચાલે. પણ એક તો ગરમી એટલી થાય ને, વાતાવરણ કરતા બહુ મસ્ત છે પણ ગરમી બહુ થાય છે. હવે તમે બધા વિચારતા હો કે આ અમે ક્યાં આવી ગયા બારે? અત્યારે તો યુનિવર્સિટીમાં હતા, તો હવે બારે આવ્યા છીએ, કંઈક આપણે દવા બવા લઈ લઈએ ને કંઈક એવું કંઈક ખાવાનું ખાઈ લઈએ કે જેથી આ ઉધરસ વહી જાય. એવું તો શું ખાવાનું હોય, તમે ગેસ કરો. પાછા ભાઈ ચડી ગયા રિક્ષામાં, કારણ કે અહીંયા જોતો કોઈ મળ્યું નહીં. હવે જઈએ છે વાઘોડિયા ચોકડી બાજુ ફટોફટ. બાકી ટ્રાફિક ટ્રાફિક જોતા કરી. ઓ ભાઈ, બારે આવીને ભાઈ અહીંયા જે જોઈએ છે એવું કંઈ મળતું નથી ને કંઈક જમવું છે તો આ શોપ કંઈ ઓપન થઈ નથી આમ જમવા માટે, કંઈક આમ રેસ્ટોરન્ટ બેસ્ટોરન્ટ કંઈ. અત્યારે જઈએ છે ડીમાર્ટ બાજુ, થોડું ઘણું સામાન લેવાનું છે તો લેતા આવીએ ફટોફટ. આપણે મૂકી ગયા છીએ ડીમાર્ટ, થોડું ઘણું સામાન લેવાનું છે, લઈ લઈએ ફટોફટ. તો ભાઈ, કોલેજમાં તો એન્ટર થઈ ગયા છીએ, જવું છે બોનોફાઇડ લેવા. બોનોફાઇડની તપાસ કરતા આવીએ એકવાર. મેલ બેલ આવ્યો નથી હજી, તો તોય એકવાર એક્ઝામ સેન્ટરમાં જઈએ ને તપાસ કરીએ. મેન આપણે ઓફિસમાં હોઈ ગયા પારુલની મેન. પારુલ પટેલ આગળ જવું હે?
રાજુ કમ યાર.
આનું રામ રાજુ હે કા? રાજુ નથી, તમે તો હાલી નીકળ્યા હોતી. ભાઈ, સરકારી હોસ્પિટલમાં જઈએ કે પારુલના આપણે આ એડમિન બ્લોકમાં જઈએ, એક જ જેવું છે. આમ ને આમ રખડાવે જ છે બાપા, કાંઈ નથી કરાવતા. ઉધરસનું કંઈક કરવું પડશે. એક વાર ચાલુ થઈ જાય છે એટલે બંધ થવાનું નામ નથી લેતી. હું થયું છે, કફ થઈ ગયું છે, કોરી ઉધરસ આવે છે, પણ છાતીમાં એવું કરે છે જાણે આમ કફ જામ ના થઈ ગયું હોય. તો જોઈએ, હાલો સૌથી પહેલાં નીચે જઈએ, આપણા હોસ્ટેલે જઈએ, રૂમે. હું તો ભાઈબંધના રૂમે મારા. ફટોફટ આપણા રૂમે જઈએ. ફાઇનલી ધૂમ તડકામાં આપણે પૂગી ગયા છીએ આપણી હોસ્ટેલે. ફટોફટ ઉપર જઈએ, રૂમે જઈએ ફટોફટ. એ હાજી, ફટોફટ ઉપર જઈએ આપણે. ઉપર જઈ ને આપણી પાસે અડધી કલાક છે, અડધી કલાક રેસ્ટ કરીએ ને પછી જવાનું છે જીમ. હવે ભાઈ જીમ જવું જ પડશે, કારણ કે કેટલા ટાઈમથી જે જીમે છૂટે છે. એટલે જીમ જઈએ ને કે ત્યાં કંઈક ગરમી બરમી થાય ને તો એ આપણે એક્સરસાઇઝ કરશું કે એવું કંઈ કરશું ને એટલે આ કફ આપણો તૂટી જશે કંઈક આમ એક્સરસાઇઝ કરવામાં. ફટોફટ ઉપર જઈએ ને થોડોક આરામ કરીએ ને પછી નીકળીએ જીમ બાજુ. તો ભાઈ, પાંચમા ફ્લોરે ઉપર જાઓ. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ફ્લોર 6. તો ચાલો ભાઈ, થઈ ગયા છે જીમ માટે રેડી, નીકળી ગયા છે નીચે. ફટોફટ જઈએ જીમે. આપણો ભાઈ એક આવે છે તો એના સાથે એકાદ મસ્ત ચેસ્ટ વર્કઆઉટ કરીએ, શરીરને ગરમ કરીએ જેથી આપણે કફ તૂટી જાય. તો હાલો ફટોફટ જીમે પૂગીએ ને બારે ભાઈ તડકો આવો છે ને એકદમ.
સંવિધાન પે ચર્ચા. તો ભાઈ, મસ્ત એક કલાક આપણે ફૂલ વર્કઆઉટ કર્યું અને હવે નીકળી ગયા છે બારે. જાઉં છું ડાયરેક્ટ હોસ્ટેલ બાજુ આપણી. ફટોફટ પૂગીએ ને જોઈએ ઓલા બધા આવી ગયા. ક્યાં હતા ઓલા? દેખાણા જ નથી આજે. તો ચાલો, આજનો આ બ્લોગ અહીંયા જ પૂરો કરીએ. મળીએ બીજા નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી bye bye.
Stranded in the
Raju, come here. આનું રામ રાજુ હે કા?
Open, dried out tears of sorrow.